નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1567, અમરેલીમાં 880થી 1566, સાવરકુંડલામાં 1200થી 1560, જસદણમાં 1225થી 1540, બોટાદમાં 1200થી 1591, મહુવામાં 826થી 1515, ગોંડલમાં 1201થી 1616, કાલાવડમાં 1100થી 1565, જામજોધપુરમાં 1200થી 1600, ભાવનગરમાં 1100થી 1535, જામનગરમાં 1000થી 1560, બાબરામાં 1280થી 1596, જેતપુરમાં 1045થી 1564, વાંકાનેરમાં 1100થી 1550, મોરબીમાં 1300થી 1550, રાજુલામાં 900થી 1551, હળવદમાં 1220થી 1563, તળાંજામાં 1100થી 1563, બગસરામાં 1100થી 1609, ઉપલેટામાં 1200થી 1500, માણાવદરમાં 1270થી 1620, ધોરાજીમાં 1301થી 1506, વિછિયામાં 1000થી 1580, ભેસાણમાં 1000થી 1516, ધ્રોલમાં 1010થી 1528, હારીજમાં 1200થી 1485, ઘનસુરામાં 1300થી 1475, વિસનગરમાં 1100થી 1581, વિજાપુરમાં 1250થી 1557, ગોજારિયામાં 1200થી 1510, હિંમતનગરમાં 1200થી 1556, કડીમાં 1330થી 1551, પાટણમાં 1250થી 1550, થરામાં 1302થી 1528, તલોદમાં 1400થી 1525, સિદ્ધપુરમાં 1300થી 1567, વડાલીમાં 1380થી 1575, દિયોદરમાં 1350થી 1425, બેચરાજીમાં 1250થી 1421, વિરમગામમાં 1253થી 1500, સતલાસણામાં 1395થી 1471, આંબલિયાસણમાં 1371થી 1503. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.